ભુજના રેલવે ફાટક પાસે ચાની હોટલવાળા દ્વારા સરકારી જગ્યા પર દબાણ. ભુજ રેલવે સ્ટેશન પાસેના એરપોર્ટ રોડ પર ચાની હોટલવાળાઓએ સરકારી જમીન પર દબાણ કરી ટ્રાફિક જામ તેમજ સાંજના સમયે લુખ્ખા તત્વો અને અન્ય સમસ્યાઓ ઊભી થઈ રહી છે. સ્થાનિકોએ ટ્રાફિક નિયંત્રણ અને દબાણ હટાવવા માટે તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી. Story report by Kiran Gori, Bhuj.
મારું નામ નરેન્દ્ર નાથબાવા છે અને હું અહીંયા શિવનગરમાં જ રહું છું. આ સમસ્યા ઘણા સમયથી છે. સરકારી જમીનમાં દબાણ કરીને બનાવવામાં આવેલી હોટલ છે, બરાબર, માથાભારે શખ્સ દ્વારા. અને સાંજના ભાગે તો આખો દી હોય છે, પણ સાંજના ભાગે અસામાજિક તત્વોનો અડ્ડો બની જાય છે આ હોટલ. બધી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ત્યાંથી જ થાય છે અને લુખ્ખા તત્વો બેઠા હોય છે. મહિલાઓને અવરજવર કરવામાં ખાસ તકલીફ પડે છે બહુ જ. કેટલીય ફરિયાદો થઈ છે, તંત્રને પણ લેખિતમાં રજૂઆતો કરવા છતાંય કાંઈ કોઈ એક્શન લેવામાં આવતો નથી. અને જો તંત્ર આ સરકારી જમીન પર થયેલું દબાણ હટાવી નાખે, અને રેલવે તંત્ર પણ એમને નોટિસ આપેલી છે પણ હટતા નથી, કેમ કે વગદાર હોય કે માથાભારે તત્વો હોય તો જલ્દી હટતા નથી. તો આ હોટલ આવી રીતે બીજી જગ્યાએ ઘણી પણ અસામાજિક જે તત્વોનો અડ્ડો બની ગયેલી છે, એવાને તંત્ર વહેલામાં વહેલી તકે હટાવી નાખે તો રાહદારીઓને જે ટ્રાફિકની સમસ્યા થાય છે, રેલવે ફાટક બાજુમાં છે, ફાટક બંધ થાય ત્યારે એનાથી મુક્તિ મળે, મહિલાઓ મુક્ત રીતે આવજા કરી શકે એવી અમારી એક માંગ છે. કેમ્પ એરિયામાં બનેલો, હા, વાંચેલું છાપામાં. હા, બની શકે છે, નથી બનતો હવે ભવિષ્યમાં બની શકશે, કેમ કે જે કેમ્પ એરિયામાં થઈ શકે છે અહીંયા પણ થઈ શકે. બધાની માનસિકતા સરખી જ લુખાઓની. હા, સરકારી જમીન પર દબાણમાં છે. રેલવે દ્વારા પણ નોટિસ આપવામાં આવેલી છે, પણ આમણે સામે ફરિયાદ કરી છે. એક તો દબાણ કરીને ઉપરથી રેલવે તરફ કેસ કર્યો છે અને ખોટી રીતે દબાણ કરીને હોટલો હલાવવામાં આવેલી છે. બધી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ત્યાંથી થાય છે. આવી હોટલો હટી જાય રસ્તા ઉપરથી તો રાહદારીઓને જે ટ્રાફિકમાં સમસ્યા થાય છે એનામાંથી મુક્તિ મળે. મહિલાઓ ખાસ કરીને કે સભ્ય સમાજના વર્ગના લોકો છે તેઓ મુક્ત રીતે આવજા કરી શકે રસ્તા ઉપર. રસ્તો કોઈનો છે નહીં, છતાંય આ રીતે તમે ટ્રાફિક જોશો સાંજના ભાગે કેટલી હોય છે, આડેધડ પાર્કિંગ કરવામાં આવે છે અને કોઈ દાદ દેતું નથી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.